સ્થાન મળ્યું છે. Nimubenને આજથી ચાર્જ સંભાળ્યો છે. મહત્વનું છે કે ભાવનગરના લોકોને રાજ્યમંત્રી નિમુબેન પાસે અનેક આશાઓ છે. ભાવનગરના વેપારીઓ સાથે Zee 24 Kalakએ વાતચીત કરી. ભાવનગરમાં રેલવે અને એર ક્વોલિટી વધારવાની લોકોની ખાસ એક માગણી છે. ભાવનગરમાં વિકાસના કામોને વેગ મળે તેવી લોકોને આશા છે.
દેશના વડાપ્રધાન તરીકે ત્રીજી વખત નરેન્દ્ર મોદી છે એ આરૂઢ થઈ ચૂક્યા છે અને મંત્રીમંડળની સ્થાપના છે એ પણ કરી દેવામાં આવી છે. ભાવનગરના જે સાંસદ છે નિમુબેન બાંભણિયા, તેમની કેન્દ્રીય રાજ્યમંત્રી તરીકે વરણી કરી દેવામાં આવી છે. ત્યારે ભાવનગરના જે નાગરિકો છે એ આપણી સાથે જોડાયા છે, એમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું ભાવનગર માટે કેવા પ્રકારના વિકાસની જરૂરિયાત છે, લોકો પાસેથી શું અપેક્ષાઓ છે તે જાણવાનો પ્રયાસ કરીશું આપણે. હું આપને પહેલા પૂછવા માંગીશ કે એવી કઈ વાત છે કે જેની અંદર ભાવનગર હજી પણ પાછળ રહી ચૂક્યું છે?
ભાવનગર પાછળ રહેવામાં મોટામાં મોટી જે વાત છે એ અમારી પાસે એર કનેક્ટિવિટી એને કહેવાય એકદમ પુઅર ને લો છે. એટલે અમને એર કનેક્ટિવિટી મળે તો ભાવનગર દેશ વિદેશની સાથે જોઈન્ટ થઈ શકે એમ છે. અને બીજું જે અમને લોંગ ટર્મની ટ્રેન ઓછી આપેલી છે, એક જ આપી છે હરિદ્વારની, પણ એનો રૂટ એટલો બધો ટીડીએસ આપ્યો છે કે લોકો અંદર બેસીને કંટાળી જાય છે. એ આખો રૂટ ચેન્જ કરીને દિલ્હી લઈ જવાની જરૂર છે, તો ભાવનગરનો વિકાસ સારી રીતે થાય. અને તમારા માધ્યમથી નિમુબેન બાંભણિયાને અમે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ કે પ્રજાનું કામ કરશે એવી અમને બહુ અપેક્ષા છે.
અનેક વેપારી છે, એમની સાથે વાત કરીશું. ખાસ કરીને વાત કરીએ તો શિક્ષણનો મુદ્દો સૌથી મોટો ગણાય છે ભાવનગરની અંદર અને શિક્ષણ ક્ષેત્રે જે રીતના વિકાસ થવો જોઈએ એ રીતના નથી થયો. કેવા કેવા પ્રકાર જે સમસ્યાઓ છે એ નડી રહી છે, શું કહેશો?
ભાવનગરના વિદ્યાર્થીઓને અત્યારે ઉચ્ચતર શિક્ષણ માટે થઈને બહાર જવું પડી રહ્યું છે, જે સર્વ બધાને ખ્યાલ આવે છે કે આ વસ્તુ થઈ રહી છે. તો અમે એવું એક ઈચ્છીએ છીએ કે દરેકના નવા નવા કોર્સિસ માટે થઈને કે ઉચ્ચ અભ્યાસક્રમ માટે થઈને જે કંઈ કોલેજ કે એની જરૂરિયાત છે તે ભાવનગરમાં સ્થાપિત થાય અને.
તો હવે વાત કરીશું નવનિયુક્ત 5 ધારાસભ્યો.